રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઈટ હાઉસમાં ટેક્સ અને ખર્ચ ઘટાડા બિલ પર સહી કરી, આર્થિક અને સામાજિક નીતિઓમાં મોટો ફેરફાર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તે વ્હાઇટ હાઉસમાં આયોજિત પિકનિક દરમિયાન તેમના મહત્વપૂર્ણ ટેક્સ અને ખર્ચ ઘટાડા બિલ પર સહી કરી હતી. આ બિલ ટ્રમ્પના બીજા કાર્યકાળની સૌથી મોટી વિધાનસભા જીત માનવામાં આવે છે. બિલમાં મોટા પાયે ટેક્સ કપાત, સામાજિક યોજનાઓમાં ઘટાડો અને ઇમિગ્રેશન માટે વધારાનો ખર્ચ સામેલ છે. ટ્રમ્પે જણાવ્યું કે આ બિલથી અમેરિકાની અર્થવ્યવસ્થા રોકેટ શિપ જેવી ઝડપથી આગળ વધશે. બિલમાં બે હજાર સત્તરની તેમની ટેક્સ કપાતોને વિસ્તૃત કરવામાં આવે છે અને ટિપ્સ તથા સોશિયલ સિક્યુરિટી આવક પર ટેક્સ દૂર કરવાનો સમાવેશ થાય છે. સાથે જ મેડિકેડ અને ફૂડ સ્ટેમ્પ્સ જેવી સામાજિક યોજનાઓમાં એક ટ્રિલિયન ડોલરથી વધુનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે લગભગ બાર મિલિયન અમેરિકનોએ આરોગ્ય વીમો ગુમાવવાનો અંદાજ છે. આ બિલને લઈને દેશભરમાં ભારે વિવાદ થયો છે. ટ્રમ્પના સમર્થકોનું કહેવું છે કે આ પગલાંથી અર્થતંત્રમાં વૃદ્ધિ થશે અને કામદારોને રાહત મળશે, જ્યારે વિપક્ષ અને શ્રમિક સંગઠનોનો આક્ષેપ છે કે બિલ અમીરોને લાભ મળે તે માટે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના હિતોને નુકસાન પહોંચાડે છે. બિલમાં ઇમિગ્રેશન કડક કરવા અને બોર્ડર સિક્યુરિટી માટે પણ વિશાળ ફંડ ફાળવાયું છે. બિલ પસાર થવામાં માત્ર રિપબ્લિકન પાર્ટીના સભ્યોનો જ આધાર રહ્યો હતો, જ્યારે ડેમોક્રેટ્સે તેનો વિરોધ કર્યો હતો. ટ્રમ્પે આ વિધાનને પોતાના વચન પાલનની સિદ્ધિ તરીકે રજૂ કરી છે અને કહ્યું છે કે આ પગલાંથી તેમની નીતિઓને કાયદાકીય મજબૂતી મળશે.